નાના કાપરા ગામે રઘુનાથપુરી મઠ ખાતે નવા વર્ષના દિવસે ભક્તોની ભીડ ઉમટી. લાખણી તાલુકાના નાના કાપરા ગામની પાવનધરા પર આવેલ શ્રી રઘુનાથપુરી મઠ ખાતે નવા વર્ષના પ્રથમ દિવસે ભક્તિભાવનો માહોલ છવાયો. વર્ષના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મઠ ખાતે પહોંચી લાખુમા અને જહુમાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. ભક્તોએ લાખુમા, જહુમા અને રઘુનાથપુરી મઠના મહંત શ્રી એક હજાર આઠ કુર્સીપુરીના દર્શન કરી નવા વર્ષના શુભ આશીર્વાદ મેળવી પોતાના વર્ષની શરૂઆત ભક્તિભાવ સાથે કરી. મઠ પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની આવન જવન ચાલુ રહી. દર્શન બાદ ભોજન પ્રસાદનો પણ ભક્તોએ લાભ લીધો. આ પ્રસંગે મહંત શ્રી કુર્સીપુરીએ ભક્તોને આશીર્વાદ આપી કહ્યું કે નવું વર્ષ સૌના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે. નાના કાપરા ગામ સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા, જે કારણે સમગ્ર મઠ પરિસર ભક્તિમય બની ગયું હતું. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
ધર્મ કી જય, લાખુ જહુ માત કી જય, રઘુનાથપુરી મહારાજ કી જય. સંવંત બે હજાર બ્યાસીના નવા વર્ષના રઘુનાથપુરી મઠના સેવકોને દિવાળી તેમજ નૂતન વર્ષના અભિનંદન, ખૂબ ખૂબ આશીર્વાદ. રઘુનાથપુરી બાપુના સેવકો તેમજ ભારતભરના સનાતન ધર્મપ્રેમી જનતા, બનાસ તેમજ વાવથરાદની ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ આશીર્વાદ. નવ વર્ષ તમામ હિન્દુ સમાજને ફળદાયી નીવડે એવા રઘુનાથપુરી બાપુના, ભગવાન ભોળાનાથના, દ્વારકાધીશના, ભગવાન રામચંદ્રના ખૂબ ખૂબ આશીર્વાદ. જય લાખુમા.